જામનગરમાં વે-બ્રીજ નીચે જેક મારી છેતરપિંડી આચરતી ગેંગને પકડી પાડવામાં આવી છે. દરેડ પીજીવીસીએલ સ્ટોરી રૂમમાં કૌભાંડ કરવામાં આવતું હતું. રોકડ રૂપિયા એકતાલીસ લાખ દસ હજાર તથા ગુનામાં ઉપયોગ કરેલ વાહન તથા જેક મળી કુલ રૂપિયા ચોપન લાખ અગિયાર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરી આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. દરેડ વીજ કંપની સાથે રૂપિયા એકતાલીસ પોઈન્ટ અડસઠ લાખની છેતરપિંડી આચરવામાં આવી. સ્ક્રેપ ભરી વેબ્રિજ પર ઓછો માલ દર્શાવી છેતરપિંડી આચરવામાં આવતી હતી. એલ્યુમિનિયમનો ભંગાર લઈ તેને વેબ્રિજ પર કોન્ટ્રાક્ટર પેઢીએ ખોટું વજન દર્શાવવામાં આવતું હતું. મોરબીની બે પેઢી સામે ગુનો નોંધવામાં આવ્યો. વીજ કંપની નૂર મામદ વલી મામદ ખીરા દ્વારા પંચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. મોરબીની જય બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર પેઢીના માણસો સામે પણ ગુનો દાખલ કરી અટકાયત કરવામાં આવી. માલ ભરવાવાળા મજૂરોને પણ ફરિયાદમાં સામેલ કરવામાં આવ્યા છે. વીજતંત્રની ચકાસણી બાદ આ કૌભાંડ ધ્યાનમાં આવ્યું છે. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
અ, જામનગર જિલ્લાના અ, પંચ બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દરેડ જીઆઈડીસીમાં પીજીવીસીએલનો એલ્યુમિનિયમનો સ્ક્રેપ અ, વેચાણ કરવા બાબતની હકીકત અનુસંધાને ફરિયાદી શ્રી નૂર મોહમ્મદ વલી મોહમ્મદ ખીરાનાઓએ ફરિયાદ આપેલ, જે ફરિયાદની વિગત જોતા તેમના દ્વારા પીજીવીસીએલમાંથી આ એલ્યુમિનિયમનો સ્ક્રેપ મેળવી અને અ, વિશાલ વેબ્રિજ કાંટા પાસે ત્યાં વજન કરાવી અને અ, મોરબીના બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ મારફતે અ, વેચાણ કરેલ, જેની અંદર આ બંને એન્ટરપ્રાઇઝ દ્વારા તેમના માણસો અગાઉ સવારમાં વહેલા ચાર વાગ્યે મોકલી અને આ વે બ્રિજની નીચે બેસાડી અને અ, ત્યાં અ, જેક દ્વારા દર એમની ગાડી આવે એટલે ટેલિફોનિક સંપર્ક સંપર્ક કરી અને નીચે બેસેલ વ્યક્તિને ગાડી વાઇઝ બેથી અઢી ટન માલ ઓછો બતાવવાની અ, પ્રક્રિયા કરી અને એવી રીતે આ લોકોએ કુલ અઢાર હજાર બસો ને બેતાલીસ કિલોગ્રામ એલ્યુમિનિયમનો સ્ક્રેપ અ, વધારાનો અ, લઈ ગયેલ અને અ, છેતરપિંડી કરેલાની ફરિયાદ આપેલ હતી. જે અનુસંધાને અ, પંચબી પીઆઈ દ્વારા તપાસ કરી કુલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં આ જય બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ તથા તેમના કર્મચારીઓ મળી કુલ છ વ્યક્તિઓની ધરપકડ કરી અને આ અઢાર હજાર બસો ને બેતાલીસ કિલોગ્રામ એલ્યુમિનિયમનો સ્ક્રેપ છે તેની કુલ કિંમત એકતાલીસ લાખ અને દસ હજાર રૂપિયા રોકડા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. તેમજ આ સ્ક્રેપમાં સ્ક્રેપ લઈ જવા માટે ઉપયોગમાં લીધેલ અ, વાહન ટ્રક પણ કબજે કરવામાં આવેલ છે. તેમજ જે જેકનો ઉપયોગ કરેલો હતો તે જેક પણ રૂપિયા પંદરસોનો કબજે કરવામાં આવેલ છે. આ તમામની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ લોકોના છ છ વ્યક્તિઓના ગુનાહિત ઇતિહાસ જોતા ફક્ત બે વ્યક્તિઓ છે જેને એક દારૂના ગુનામાં સંડોવાયેલ છે અને એક ચોરીના ગુનામાં સંડોવાયેલ છે.